જવાન જય કિસાન. ચલો મિત્રો, હું ખેતરમાં આવી ગયો છું. ચલો તમને બતાવું છું બાજરી. ચલો બાજરી આ ખેતરમાં છે રીંગણા મિત્રો. જુઓ સામે રીંગણા. જુઓ મિત્રો અમારું ખેતર. જુઓ મિત્રો અમારું ખેતર. પછી આ શેઢા ઉપર મિત્રો વાછી તમને બતાવું છું આંબા. જુઓ મિત્રો આંબા. ચલો મિત્રો, હું હવે પાછો આગળ જઈ રહ્યો છું. ચાલો મિત્રો, આગળ જઈ રહ્યો છું. જો મિત્રો, ચોળી કેવડી કેવડી થઈ ગઈ છે. બીજી બાજુમાં પણ ચોળી છે મિત્રો. આ છે રસકા બાજરી. ચાલો મિત્રો, આગળ જઈને તમને બીજું કંઈક બતાવું છું. ચલો મિત્રો, અહીંયા બીજા ભીંડા બતાવું તમને. જો આ ભીંડા વાયા છે, ભીંડા આવડા આવડા થઈ ગયા છે. ચલો મિત્રો, બીજું પણ તમને બતાવું છું. ચાલો, આને શું કહેવાય? જો મિત્રો, આને તુરિયા કહેવાય. તુરિયા વાવી દીધા છે. જો મિત્રો, તુરિયા ચડવા માટે કેવું કેવું બનાવ્યું છે જો. પછી બીજી તુરિયા માટે કેવું કેવું બનાવ્યું છે મિત્રો. પછી બાજુમાં છે કાકડી. જો કાકડી ઊભી છે, કાકડી પણ મોટી મોટી થઈ ગઈ. આના ઉપર તુરિયા ચડશે, પછી તુરિયા આવશે મિત્રો. ચાલો મિત્રો, આગળ હજી પણ બીજું એક મસ્ત બતાવું છું, તમે જોઈને ચોંકી જશો. જો એક આ પણ છે મિત્રો, જુઓ. ચલો મિત્રો, તમે જોઈ ગયા તો આગળ પણ હવે હું દુકાને જઈ રહ્યો છું, તો દુકાને જઈશ. ચાલો મિત્રો, આવજો અને હું આગળ બીજો વીડિયો તમને બતાવું છું. ચાલો.